આ નથી કેક, નથી પુડિંગ, નથી આઈસ્ક્રીમ કે નથી ગુલ્ફી, તો પણ ખૂબ જ સરસ એવી સોફ્ટ અને મુલાયમ, જે માખણ કરતાં પણ એકદમ નરમ નરમ અને જબરદસ્ત એવી ટેસ્ટી મીઠાઈ બની અને તૈયાર થઈ જાય છે. અત્યારે મસ્ત મજાની મીઠી મીઠી એવી કલરફુલ કેરી મળી રહી છે. જો કેટલો મસ્ત એનો કલર છે. તો આપણે આ કેરીની મદદથી આપણે મિષ્ટી ડોઈ કે ભાપા ડોઈ બનાવશું. તો આ રીતે મેં બે કેરી લીધી છે અને તેના સરસ રીતે કટકા કરી અને તેનો મિક્સર જારમાં પલ્પ બનાવી લીધો છે. અને એવી જ રીતે આપણે દહીંને પણ મસ્કો બનાવી લેવાનો છે. કપડામાં નિતારી અને બધું જ પાણી કાઢી અને એકથી દોઢ કલાક રાખશો એટલે મસ્કો બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે આપણે સાકર, પછી જે દહીં બનાવેલું છે એ અને કેરીનો પલ્પ, આ બધું જ આપણે ગરણાની મદદથી સરસ રીતે ગાળી લેશું અને તેને એક થાળીમાં આપણે તળિયે ઘી કે તેલ લગાવી અને આ રીતે બધું તેમાં ભરી અને આપણે ફોઇલ પેપરથી સરસ રીતે પેક કરી અને ઉપર ડીશ ઢાંકી અને વીસથી પચીસ મિનિટ સુધી આપણે તેને વરાળે બાફી લેશું. એટલે આપણો ભાપા ડોઈ, ભાપા એટલે વરાળથી બાફવું, ટૂંકમાં વરાળથી દહીંને બાફવાની ક્રિયા. તો આથી આ વાનગીનું નામ પડ્યું છે ભાપા ડોઈ. તો આ રીતે સરસ મજાનું બની અને તૈયાર થઈ જાય છે. ત્યારબાદ આપણે નાના નાના ટુકડા થોડા વધાર્યા હતા, તો એની મદદથી આપણે ગાર્નિશિંગ કરીશું. સાથે પિસ્તાની કતરણ પણ ગાર્નિશિંગમાં વાપરશું અને છેલ્લે ગુલાબની પાંદડી જે સુકાયેલી હતી એને પણ ઝીણા ઝીણા આ રીતે કટકા કરી અને ગાર્નિશિંગમાં વાપરી છે. તો આ રીતે આપણે ભાપા ડોઈ બની અને તૈયાર થઈ જાય છે. તો આપણે જ્યારે બાળકનો હેપી બર્થડે કે હોય અથવા ઘરમાં કોઈ પણનો બર્થડે હોય ત્યારે આ રીતે કેકને બદલે બનાવી અને આપણે તેને સરસ રીતે એન્જોય કરી શકીએ છીએ. બનાવવું પણ સરળ છે અને ફટાફટ બની પણ જાય છે. થોડી મહેનત પડશે પણ ઘરનું ખાવાનું શુદ્ધ અને ટેસ્ટી અને પેટ ભરી અને તમે ખાઈ શકો છો. તો આ રીતે બનાવો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દહીંનો મસ્કો કેવી રીતે બનાવવો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને આ રેસીપીનો ફૂલ વિડીયો જોવાની લિંક પણ આપી દઈશ, ત્યાંથી જોઈ લેશો. વીડિયો જોવા બદલ આભાર. આવી નવી મારી રેસીપી જોવા માટે બેલ આઇકન પણ દબાવી દેજો. Bye bye.